લાયન્સ ઇન્ટરનેશનલ કન્વેનશન માં ઑસ્ટ્રેલિયા મુકામે એકવીસ જૂને યોગા દિવસની ઉજવણી. ગુજરાત લાયન્સ ક્લબના સભ્યો સાથે ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના પ્રેરણાથી વિશ્વ યોગ દિવસની લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ઓસ્ટ્રેલિયા ખાતે કરવામાં આવશે. યોગને નરેન્દ્ર મોદી સાહેબે વૈશ્વિક ઓળખ આપી છે અને વિશ્વના લોકોએ પણ યોગનું મહત્વ સમજી યોગાને અપનાવ્યું છે, ત્યારે એક સ્વસ્થ અને સુંદર સ્વાસ્થ્યના હેતુ અને ઓસ્ટ્રેલિયામાં ઉજવણીની તૈયારી શરૂ કરાઈ છે. લાયન્સ ઇન્ટરનેશનલના કન્વેન્શનમાં સુરત, વાપી, બિલીમોરાથી લાયન્સ મેમ્બરો સાથે લાયન પરેશ પટેલ ઓસ્ટ્રેલિયા ખાતે ડિસ્ટ્રિક્ટ ગવર્નરની શપથ લેવાના છે. સાથે જ હાલના region chairman Doctor Ravindra Patil, Lion Doctor Mangla Patil, Lion Doctor Nikhil Patil, Hina Pareshbhai Patel, Pareshbhai Patel, Naginbhai Patel, Chetnaben Patel, Jitendrakumar Desai, Jayshreeben Desai, Ashokkumar Mehta, Pratibhaben Mehta, Sanjaykumar Prajapati, Varshnaben Prajapati, Jitendrakumar Chauhan, Nitijnaben Chauhan, Vinodkumar Kelwani, Poonamben Kelwani, Krishnav Kelwani, Sharad Chitodkar, Sandhyaben Chitodkar, Nirmalkumar Dudhni, Santosh Devi Dudhni, Yukesh Kumar Thakkar, Varshaben Thakkar, Varshaben Mehta, Harsh Kelwani, Sushilaben Sanghvi, નીલી નલિનીબેન ગિલીટવાળા, ભાવનાબેન મિસ્ત્રી, પિનાકિન મિસ્ત્રી, કુલ ત્રીસ લોકો હાલમાં ઉપસ્થિત છે. લાયન્સ ક્લબ સેવાકીય પ્રવૃત્તિનો તો કરે જ છે, પણ સાથે એકવીસમી જૂને યોગા દિવસની ઉજવણી કરવાની છે. પ્રથમ વખત લાયન્સ ભારત દેશની બહાર ઓસ્ટ્રેલિયામાં યોગા દિવસની ઉજવણી કરી લાયન્સમાં નવો અધ્યાય અધ્યાય રચવા જઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.